મધ્યપ્રદેશમાં આદિવાસી યુવાન પર પેશાબ કરી વિડીયો બનાવનાર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર હોવાનો આક્ષેપ કરી આવા વ્યક્તિ સામે કડકમાં કડક પગલાં લેવાની માંગ સાથે આમ આદમી પાર્ટી આપ દ્વારા surat કલેક્ટર થકી વડાપ્રધાને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આમ આદમી પાર્ટી દ્વારા surat કલેક્ટર દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે ગત ચોથી જુલાઈના રોજ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ વિડીયોમાં એક ત્રાહિત વ્યક્તિ એક યુવાન પર પેશાબ કરી રહ્યો છે અને એ ત્રાહિત વ્યક્તિના મળતિયાઓએ આ વિડીયો બનાવ્યો હોય એવું સ્પષ્ટ દેખાય છે. આ ઘટનાએ સમગ્ર દેશને સ્તબ્ધ કરી દીધો છે અને સૌ કોઈ દુઃખી થયા છે. તો તપાસ કરતા ત્રાહિત વ્યક્તિ ભાજપનો જ કાર્યકર્તા હોય અને પીડિત વ્યક્તિ આદિવાસી સમાજના હોવાની જાણકારી મળી હોવાનો આક્ષેપ આપ દ્વારા કરાયો છે. જેથી આ ઘટના સમગ્ર માનવ સભ્યતાને શરમાવે તેવી હીન નરપિશાચી ઘટના છે. આવી હીન કૃત્યો કરવાની ભાજપના કાર્યકર્તાઓની હિંમત ક્યાંથી મળે છે તેવા સવાલો કરાયા છે. તો સાથે આવા લોકોને દાખલારૂપ સજા થવી જોઈએ તે માંગણી આપ દ્વારા કરાઈ છે.
ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર દ્વારા ગતરોજ મધ્યપ્રદેશના એક આદિવાસી નવયુવાન ઉપર પેશાબ કરી અને નરપિચાસી દુષ્કૃત્ય જે કરવામાં આવેલું છે, આમ આદમી પાર્ટી આ આખે આખી ઘટનાને વખોડે છે. આ વ્યક્તિ જે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છે એને આટલી બધી હિંમત ક્યાંથી આવી ગઈ, આના ઉપર અત્યારે ચર્ચાનો વિષય છે. ત્યારે આજરોજ આમ આદમી પાર્ટી સમગ્ર દેશમાં કલેક્ટરશ્રીના માધ્યમથી વડાપ્રધાનશ્રીને આવેદનપત્ર આપવા માટે એકત્રિત થયેલ છે કે આવા નરપિચાસી માણસ ઉપર દાખલારૂપી કડક કાર્યવાહી કરવામાં આવવી જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં આવી બીજી કોઈ ઘટના ન ઘટિત થાય. આ ઘટનાના કારણે સમગ્ર માનવ જગત શર્મસાર થયું છે. આજના આધુનિક સમયમાં પણ આવી ઘટનાઓ આપણા માટે શર્મસાર છે. ત્યારે કલેક્ટરશ્રીના માધ્યમથી વડાપ્રધાનશ્રીને અમે નમ્ર નિવેદન કરીએ છીએ કે આવા વ્યક્તિ ઉપર જે આવી દુષ્કૃત્ય, આવું નરપિચાસી કાર્ય કરવાની હિંમત કરે છે, એના ઉપર કડક હાથે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે.
વધુમાં આવી ઘટના ફરી ન બને તે રીતે આરોપીઓ તાત્કાલિક ત્વરિત દાખલારૂપ સજા થાય તે માંગ આપ દ્વારા કરાઈ છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.